કેટલા દિવસથી નક્કી કરેલું હતું, લગભગ 10-15 દિવસ થઈ ગયા.
તો મહેમાન નવા જે છે અમારા હાળા સાહેબ,
ધીમે ધીમે બોલાય એટલે વ્લોગ લાંબો થાય. મેં તો કોઈ દિવસ જોયો નહોતો, હું મહેમાન લાવો જોવા તો ગયો.
આવડાને રમવાનું મળી જાય ને એટલે બીજું કંઈક ખાવાય ન આવે. આમ કેવલ ભાઈ તો હે પૂતા જ નહીં,
કોના લાગતા જ હતા.
આખી રાત જઈ જા.
આખી રાત જગ્યા. આપણે મારો મિત્ર છે અહીંયા અમારા ગામની બાજુમાં.
એની રૂમે જાય છે નાવા ધોવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો લગભગ બપોર પછી આજ તો બ્લોગ શરૂ કરી દીધો. બપોરનું જમી પણ લીધું અને મિતાલીને કેવલ બંને ભણીને પણ આવતા રહ્યા છે. લગભગ 4 વાગવા આવ્યા છે, 3:30 4 જેવો ટાઈમ થઈ ગયો છે અને બ્લોગ શરૂ કર્યો છે. તો હાલો આપણે જઈએ દુકાને. આપણે આવી ગયા છીએ દુકાને અને મિતાલીને કેવલને જો ભણીને તો આવતા રહ્યા.
હા, બે ભણીને એવા ને જો આપણે શું કહેવાય, 100 વાગવા આવ્યા, 3:45 થયા છે અને રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, તો રાંધવા થઈ ગઈ, કેમ કે આજે થોડુંક વહેલા રાંધવાનું છે, જવાનું છે બહાર.
હે અને જો એવું છે, જવાનું છે એ બહાર અને અચાનક જવાનું શું છે તો એ જવાનું તો છે એ તમને કહી દઈએ આપણે કે.
હા,
તો અચાનક અમારે જવાનું શું છે મિત્રો Surat. તો એ Surat શું કરવા જાય ને એ બધું સસ્પેન્સ છે, તો અત્યારે તો નહીં કહીએ. તો આગળ તમને વ્લોગમાં ખબર તો પડી જ જાય શા માટે ગયા છે અને જાય છે એ. તો બધા શું
હવે વિડીયો જોતા છે એને ખબર પડી જાય.
બધા બહુ ખુશ છે જો. હે કેવલ, મિતાલી, મજા આવે છે કે Surat જવાની?
હા, એક માણસ બનાવે છે.
હે
હું તો ત્રીજી વાર જ જાઉં.
હે
હાલો તો મમ્મી જો રાંધવા થઈ ગયા.
ત્રીજી વાર મેં એક
અત્યારે તો એ રાંધવા જાય છે, કેમ કે અમે જમીન પછી આપણે સાંજે નીકળવાના છીએ લગભગ 8-9 વાગ્યા આજુબાજુ.
આમ જો, આ એક માણસ છે, આ એક માણસ
હા
હા, એટલે મોડું નીકળી, વહેલા નીકળી, પણ ગમે નીકળવાનું છે.
છે. બપ્પા બપ્પા બપ્પા, આ એક માણસ છે.
હા, જમીન નીકળવાની છે. હા, એક માણસ છે કેવલ ભાઈ.
કેમ કા
હાલો તો જમીન પછી નીકળીશું. અત્યારે જાય જમવાનું બનાવો હવે.
પપ્પા, કેમ કા બપ્પા, કેમ કા?
હમ
આ એના વાળ છે ને આ એનું મોઢું છે ને આ એનું આગળું છે ને એટલું પેટ છે ને એટલો પગ છે ને આ એક પગ.
હમ હમ હે
એનું ગળું તો જો, ગળું કેટલું
એવું છે. કેવલ તો માણા બતાવે એમની ફુગો રમવાનો હોય એને માણા બનાવી નાખે. કેવલ તો હળી છે હવે.
એવું ન બતાવે, કાયત્રો બતાવે, કાયત્રો.
કેમ એટલે હા, કાયતરા મિતલે પાકી ગયા, લે ખા.
અત્યારે થોડા ખાવાનું છે
પછી ફતુ માસી ફોન કરીને કહે કાયતરા ન હોય ને ચાલી તમે પાડો એમ કે. હે સારું, હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આગળ મળી.
ભલે કેતા.
તો આપણે તો બેઠા હતા દુકાને, ત્યાં આપણે શું કહેવાય આનો ભાઈ આવ્યા છે. કેટલા દિવસથી નક્કી કર્યું હતું બહાર જવાનું, કેમ લાગે?
કેટલા દિવસથી નક્કી કરેલું હતું, લગભગ 10-15 દિવસ થઈ ગયા કા.
તો મહેમાન આવી ગયા છે આપણે.
તો આજ પાકું છું કે જવાનું છે ફાઇનલ. મેં તો ના પડી કા, પણ આ અમારા મહેમાન કે જાવું જ છે કે હવે
અમને લગભગ અઠવાડિયા પહેલાના તૈયાર કર્યા હતા કે આપણે ફરવા જવું છે, તો અમે તો પાકું કરી નાખ્યું હતું. દુકાને એક ભાઈ બંને બેહાડવાનું નક્કી કરી નાખ્યું, તો મહેમાન પાસે છેલ્લે છેલ્લે સટકી ગયા.
સટકી ગયા કા. પછી આ મહેમાનનો અમારો ફોન આવ્યો, હું રીલ બનાવતો, એ જવાનું છે એ પાકું છે.
હા
હું એક કલાકમાં નાઈને ધોઈને હું અહીંયા વી આવીને ઘેરે કે જમવાનું અહીંયા જ છે કે.
હા, નક્કી. હા, જમવાનું અમારે ઘરે જ છે, બનાવી નાખ્યું છે.
મેં
હમણાં આગળ થોડી વારમાં જમી લઈને પછી નીકળીએ આપણે Surat જવાનું. કેમ લાગે?
જો મહેમાનની ગાડી હજી બહાર જ પડી છે.
હજી આની ઘેરે મેકવાની છે ને આમ પેટ્રોલ ને એવું કાઢી જાય, ક્યાં જવું?
અમારી ગાડી બહાર પડી છે.
આમ તો કઈ હોય નહીં, વાંધો નહીં, બહાર પડી રહી તોય.
પેટ્રોલ એટલું બધું છે,
ના હોય જ નહીં કઈ.
અમને કઈ કહેવાય આવ ન હોય.
હોય હોય તો ખરું ને બે, એટલે ફૂલ જ હોય પણ એમને થોડી હાલે કઈ.
આપણે આપણી પાસે ફૂલ હોય, આપણા માં કાઢી એવું છે. હાલો હવે 2-3 દિવસ મોજ કરીશું, કેમ લાગે?
ફૂલ મોજ છે કરવાની અને વ્લોગ જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો આપણે પેલા જમી લઈએ અને ડાયરેક્ટ પછી નીકળવાનું છે Surat.
હા, અને ચેનલ ઉપર પહેલી વાર હોય ચેનલને સબસ્ક્રાઈબ કરતા હશે ને? હા, મેં મને બોલતા નહીં આવડતું લગભગ.
બોલતા બે કેમાં કેવરાય, મને નહીં ફાવતું. ઘણા ખરા ન બોલે, હું એને બોલે એક તો મારથી ના બોલાતો એટલે
સબસ્ક્રાઈબ એમ કરો, સબસ્ક્રાઈબ એમ કરો, બોલો બોલો કરો બોલો. મહેમાનને તો બોલતા ને એમને તમે એટલા બધા હજી આગળ છો ને બોલતા ન આવડે બહુ કે હો યાર,
નહીં, ઘણાથી ના બોલાતું, મારથી પછી મારે હારે દેવરાજ હોય ને એનથી ના બોલાતું.
ન હોય તો અમારે કેવલ બોલી જાય.
કેવરાય
કેવલ શું કરવાનું છેલ્લે આપણે ચેનલને? સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
સારું હાલો મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. દુકાન બંધ કરી દીધી છે, આવી ગયા છે આપણે ઘરે જમવા માટે. તો આજ તો અમારે જો મહેમાન નવા જે છે અમારે હાડા સાહેબ,
ધીમે ધીમે બોલાય એટલે વ્લોગ લાંબો થાય.
એ નકર વ્લોગ ટૂંકા બને એમ કે,
ફફડાટી બોલાઈ દે કા
ધીમો ધીમો બોલવાનું
તો વ્લોગ લાંબો બને એવું.
લાંબો થાય.
તો એવી કાંઈ સ્ટીક હોય ને તો અમને પાછા શીખવાડજો, અમને હજી કાંઈ જાજી ખબર ન હોય એવું હોય.
હાસુ મારા પપ્પા મને કહે એમ, મને ખબર નથી પણ મારા પપ્પાએ મને કીધું.
ઇલા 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 ઇલા. તો જો આમ જો કંઈક નવું લેવા તો મહેમાન કંઈક નવું લેવાય કે ધીમું ધીમું બોલો ને તો લાંબો વ્લોગ થઈ ગયો.
આ તો યુટ્યુબમાં તો હોય જ આવે ને એકલું શીખવાનું હોય.
અલગ અલગ બધા બોલતા હોય એમ.
હા હાલો તો જો જમવાનું થઈ ગયું કમ્પ્લીટ. દેશી રોટલા અને સબ્જી છે ને સોળીને.
સોરી.
જયદીપભાઈ એમ કે ફેવરેટ આપણી.
હા શું ફેવરેટ છે તમારે?
હા, એક નંબર બહુ આ શાક હોય ને એટલે બીજું એક ન ભાવે.
બહુ ફેવરેટ એવું છે. જો સોળી દૂધ.
ખાધું બનાવ્યું છે આજ, બહુ કઈ ખવાય નહીં ને તો ઊંઘ આવશે એટલે.
હા, લોંગ ડ્રાઈવમાં જવાનું છે એટલે જાજુ કાંઈ સારું સારું ખવાય નહીં, નકર જ્ઞાન ચડે. કેમ કે મને જ જ્ઞાન ચડે ને ગાડી કોણ હંકારે. હાલો હવે જમી લઈને પછી નીકળો. પાછા થઈ ગયા છે કમ્પ્લીટ, આપણે તો નીકળી જાય.
જમીન થઈ ગયા નેવરા ને હવે આગળ હમણાં નીકળી ગયા. થેલો તાર કે લીધો ને.
ચાલો જો આપણે કીટ થઈ ગઈ તૈયાર ને એ તો મૂકી આવી પેલા, કેમ કે એને બહુ ઉતાવળ હોય, આપણે તો શાંતિથી હોય.
હા, એ બાર
દાદાને માતાજીને અગરબત્તી કરી નાખીને ગાડી કાઢી લીધી છે બહાર. ને અમારે જો મહેમાન આવી ગયા છે આગળ.
ભાગ્યા છે હવે.
ક્યાં જઈને મળશું?
હા, ભાવનગર.
હા મહેમાન અમારે આગલી સીટમાં વારો આવી ગયો. નીતુ બેઠી છે પાછળ, બાજુમાં કેવલ ને મિતાલી.
પાછા
કા
મામા ને આવવા જો ને બે મજા.
કેમ
ક્યાં?
તો તમારે જવું પાછળ?
અહીંયા વે હાલ બે બે જાવ.
બે ના હાથી હલવાય પછી મોડી લાગે.
ના ના ઘડીક વાર નહીં આવે, નહીં આવે. હાલો તો હવે નીકળીએ ને આગળ જઈને આવી ગયા છે ભાવનગર. અને મહેમાન કે થોડીક ઊંઘ ચડે છે.
ઊંઘ આવતી ફૂલ. મેં કીધું ચા પીવા ઉભા રહી ભાવનગર, તો મેં તો પહેલી જ અમારા મહેમાન ને પડી છે ટાઢી થઈ જાય એને કરતા પડી પેલા.
તો જો આપણી ચા આવી ગયા ને મિતાલી ઉતરી છે જો. ને દાદા જો ગરમા ગરમ બનાવી છે કા દાદા?
હા, જોઈ લે, વિડીયો ઉતારજો.
હા એમ વીડિયો ઉતારી છે જો ગરમા ગરમ ધવાડા કાઢે છે. તો આપણી ચા આવી ગઈ છે. હાલો ઠરી જાય પેલા ચા પી લઈએ. ચા અને પાણીની બોટલના થઈને બંનેના 30 રૂપિયા છે. તો 20નો સિક્કો પાછો આપ્યો.
20 નો સિક્કો પાછો આપ્યો.
હા
મેં તો કોઈ દિવસ જોયો નતો. હું મહેમાન લાવો જોવો તો જો,
તો 20નો
તો મેં પછી 20 નો સિક્કો જોયો.
તો અહીંયા દેખાય 20 સરખું દેખાડી જાવ બરોબર.
આપણે તો બીજી વાર જોયો, બીજી વાર.
હા, 20 દેખાય. તો કેવો લાગે મહેમાન, 20 નો સિક્કો કેવો લાગે?
તો સિક્કો મસ્ત નો હે. હવે આપણે હાલો 11 વાગી ગયા, મોડું થઈ ગયું એક તો ઘેરે ને ઘેરે.
જો અહીંયા ટ્રાફિક કેટલી થઈ ગઈ છે, આપણી ગાડીને સામે પડી છે. નીતુની કોઈ ઉતર્યા નથી કે અમારે ચા નથી પીવી, એ ગાડીમાં ને ગાડીમાં છે હજી. તો જો ટ્રાફિક છે ફૂલે ફૂલ, જો પાછળ લક્ઝરિયન કાર. લગભગ રાતના 2 વાગવા જેવો ટાઈમ થઈ ગયો અને બોરસદ પૂગવા આવ્યા અમે. જો બોરસદ, જો કેટલું લાઇટિંગ કેવી જોરદાર, જો ગજબનું લાઇટિંગ છે ને. હા, લાઇટિંગ કેમ થાય ઘટે કઈ? રોડ જો પેટમાં પાણી ન લેવા આપણે 6 પટ્ટી છે કેટલા? તો લગભગ રાતના વાગ્યા છે 3 અને આપણે હોલ્ડ કર્યો છે, કેમ કે બહુ ઊંઘ ચડી હતી, બધા હુઈ ગયા હતા, મહેમાન તો ખોટી ગયા હતા, મારા બાજુમાં હતા ને આમ આમ કરતા. હું કહું હવે રાખવી જોઈએ, નકર આપણે એમ કોઈ એકલાથી નહીં મજા આવે. શું
ચા વિના મજા ન આવે એટલે ઊંઘ આવે એમ. પછી પા ચા પીવા ઉભા રહી ગયા.
એવું છે?
ચા નાસ્તો જો
હા, ચા નાસ્તો તો ગરમા ગરમ ચા આવી ગઈ છે. નાસ્તામાં મહેમાને જો વેફર લીધી છે ગાંઠિયા.
ગાંઠિયા વેફર તીખી.
હા, અને મિતાલી આવી જો અમારે મિતાલી.
બિસ્કીટ.
ચાલો હવે નાસ્તો કરી લીધો, નાસ્તો તો કરી લીધો. અને અમારે જો કેવલભાઈ અને મિતાલી તો હિંચકા ખાવા મળ્યા તો કા,
હા, હિંચકા ખાવા પડે.
અને આવડાને રમવાનું મળી જાય ને એટલે બીજું કંઈક ખાવાય ન આવે. આમ જો કેવલભાઈ તો બળ કરે તો. કેવલભાઈ હાલો ભાગી ગયા, આમ જો ઉપર મસરા છે ભાઈ. કેવલ આ સાઈડમાં આવતો રહે ને, ના ક્યાં એને આવીએ? હાલો ભાગશું ને.
નાથી તો સેડો કાલ.
હે જો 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 હિલા હિલા.
હિલા હિલા.
હાલો હવે નીકળવું છે.
હવે નહીં હવે
હાલો હાલો ભાગવું છે. હાલો તો Surat તો પહોંચી ગયા છે અને મહેમાન કેવલ ને મિતાલી ભાઈ જાગી ગયા કા?
અમે તો જાગતા
જાગતા હતા કી ઓના જાગતા હતા
હે હે પૂતા જ નહીં આખી રાત જગા.
આખી રાત જગા. હું તો હાથે નો, હું તો ઉયો જ નતો.
હે તું તો હુઈ નતો ગયો?
હું તો ઉયો જ નતો.
હુઈ જ ગયો હવે, ખોટો બોલાવે આખી રાત.
આખી રાત. કેમ
આખી રાત.
અને આ જો પાછળ છે, આયા ઊંઘી ગઈ આખી રાત.
હું તો ઉઠી
તો હું વાળા કલાકાર છે કેવલ ને બે ઊંઘ્યા હતા અને આપણને મહેમાન ઊંઘ જ નહીં આવવા દીધી.
એટલે વાહ કલાકાર આવી ગયો.
કેમ લાગે?
મને આવતી પણ તમે કઈ હુવા દીધો ને.
મને તે હું એ જાગતી હતી.
કેમ કે આપણે આખી રાત ગાડી અંકારી એટલે ઊંઘ તો કે આવે નહીં. મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે આપણે Surat અને નાવા ધોવાનું બધું બાકી છે. લગભગ 6, 6:30 જેવો ટાઈમ નહીં, આમ તો 7 વાગી જાય. કેમ
હા 8 વાગી ગયા હે.
8 વાગી જાય?
હા જો તો
8 વાગવા આવ્યા છે. અને મારા ભાઈબંધની આપણે મારો મિત્ર છે કે અહીંયા અમારા ગામની બાજુમાં,
એની રૂમે જાય છે નાવા ધોવા. અમારે તો નથી નાવાનું, આ નટુને નાવાનું બાકી છે. કેમ કે એ કાલ હા નીકળ્યા ને એવા નતા નાયા, અમે બધા નાયા.
કેમ કે કાલ નહીં લે, અરે કાલ બપોરે નહીં હતા જ ને, તો આજ સવાર પડી ગયું ને,
હા બપોરે પણ હાજર ને. હા પણ સવારે એટલે અમે તો હાજર જ નાયા એટલે અમારે હાલ ને.
તો ડેલી નાહવું પડે. અને અમે હું હે ને આખી રાત હંકારી એટલે થાક લાગી ગયો છે, તો નાહીએ તો થોડાક ફ્રેશ થઈ જાય ને મજા આવે.
તો નટુ નાઈ નાખ છે, અમે બપોરે આ અત્યારે જો અત્યારે પેલા જાય છે રૂમે, ત્યાં જઈને મળી.
આપણે Surat આવવાના હતા એ આવી ગયા અને આપણે એક હગાની રૂમે રોકાણેલા છીએ. એટલે મતલબ નાવા ધોવા ને એવું, પછી નાસ્તો પાણી કરીને હમણાં આગળ નીકળી જાઉં. કેમ કે વિડીયોમાં રહેજો તો તમને ખબર પડશે કે આ તો વીડિયો નહીં ખબર પડે કે અમે શું કરવા આવ્યા એમ, બીજા વિડીયોમાં ખબર પડી જાય તમને. તો સારું હાલો, તો આજનો વીડિયો કંઈક આવો રહ્યો છે. તો આ સાથે જ વીડિયો અહીં પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.